દસ હજાર કરોડ રૂપિયા એમ બોલો ને તો એમ લાગે કે ઓહો હો હો બાપુ ભૂકા કાઢી નાખે એવી સહાય આપી છે, હેલિકોપ્ટરો આવી જાય ઘરે ઘરે. પણ આમાં ખાલી ઝેરી દવા આવે આત્મહત્યા કરવાની, એટલી સહાય મળશે.
એટલી સહાય મળશે.
એટલે આ કૃષિ મજાક પેકેજ સરકારે જાહેર કર્યું. પહેલા ખેતરે ખેતરે ફોટા પડાવીને મજાક ઉડાવી, પછી આ પડીકાના નામે મજાક ઉડાવી. બે હેક્ટરની મર્યાદામાં એક હેક્ટર દીઠ બાવીસ ત્રેવીસ કે જે કાંઈ એણે જાહેર કર્યા, રામ જાણે એટલા રૂપિયા આપવાના છે. આટલા રૂપિયામાં તો છે ને આત્મહત્યા કરવા માટે પીવાની ઝેરી દવા આવે.
તમારા મતે આ જે પ્રશ્નો કરવા લોકો આવે છે, તમારા મતે એ ખરેખર સામાન્ય લોકો છે કે શું છે?
બિલકુલ નહીં. બિલ ભાજપ વાળા છે, જગ જાહેર ખુલે, એમાં હું પણ તમે બિલોરી કાચ મારીને જોવો ને તો આનાથી ઝેરી દવા આવે, ખાલી આખા પરિવારને પીવડાવી દે એવી એટલી.
ભાજપ વાળા.
તો બધા મંત્રીઓ, મુખ્યમંત્રી બધા ગામડે ગામડે જઈને ગયા, તેણે જોયું શું? શું જોયું ભાઈ તમે? તો પછી ત્યાં ગયા તા, તમે જોયું તોય તમે પાછા આજ રોજ આવું નવું લઈને આવ્યા.
પાલ આંબલિયા કોંગ્રેસના નેતા છે, એમણે નિવેદન આપ્યું, એ ક્યાં ખેડૂત છે? ગોપાલ ઈટાલિયા ક્યાં ખેડૂત છે? કે એની પાસે ક્યાં ખેતીની જમીન છે?
કોંગ્રેસ વાળાને એટલી જ વિનંતી છે કે તમને ખેડૂતોનું બહુ દાઝતું હોય ને તો શાયોના હોટલમાં તમે કેમ ચૂંટણી ટાણે પૈસા વેચતા, એમ ખેડૂતોને વેચો ને.
જી
બોલાવી બોલાવી તે દિવસે બે બે લાખ આપતા હતા ને, હવે અપાવો ને બે બે લાખ, જાઓ, અમે એમાં સંમત. તો મારી માંગણી સરકારના પેકેજ કરતા પચાસ ટકા અપ છે, છે કે નથી? હાલમાં જાહેર થયું એમાં બાવીસ હજાર રૂપિયાની વાત છે, છે કે નથી? મારી માંગણી કેટલાની છે? અને તમે મને મોરબીની કે રાજકોટની ગાંધીધામની સભામાં ઊભા થઈને દિલ્હીના પ્રશ્ન પૂછો છો. આ આ તમાશો છે. હું સોળ લાખ કરોડ રૂપિયાનું કંપનીનું દેવું માફ કર્યું, તો ખેડૂત તો એમ કહે છે કે અમારા ત્રણ ચાર લાખ હોય માફ કરો ને કાકા.
કોયલડીને કાગ એનો વાને વર્તારો નહીં, જીભલડીએ જવાબ સાચું હોરઠિયો ભણે. નેતાઓ ઘણા છે, પરંતુ અમુક નેતાઓને જ્યારે સવાલ કરો ત્યારે જવાબ એમની જીભના ટેરવે હાજર હોય. અને એવા જ એક નેતા એટલે જુઝારુ યુવાન અને વિસાવદરથી ધારાસભ્ય ગોપાલભાઈ ઈટાલિયા. સીધા જ આપણે ગોપાલભાઈ ઈટાલિયા સાથે વાત કરીએ. ગોપાલભાઈ, swaraj media માં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
ગોપાલભાઈ, સૌથી પહેલો સવાલ, ગુજરાત સરકારે કમોસમી માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતો માટે રાહત સહાય પેકેજ જાહેર કર્યું. ધારાસભ્ય તરીકે અને નેતા તરીકે આપની પ્રથમ પ્રતિક્રિયા?
હું ધારાસભ્ય તરીકે કાંઈ પ્રતિક્રિયા આપવા નથી માગતો, નેતા તરીકે પ્રતિક્રિયા નથી આપવા. હું ખેડૂતના દીકરા તરીકે કહેવા માગું છું કે ગુજરાત સરકારે જે ખેડૂત મજાક પેકેજ જાહેર કર્યું છે એ ખેડૂતોની મજાક મશ્કરી સમાન પેકેજ છે.
આ ભાજપના બધા જ મંત્રીઓ ખેતરે ખેતરે ગયા હતા, પોતે રૂબરૂ જોઈ આવ્યા છે. એટલે હવે એવો પ્રશ્ન નથી કે કંઈક ખોટું થયું, એણે પોતે નજરે જોયું. મુખ્યમંત્રી સાહેબ પોતે ખેતરોમાં ગયા, હજુ એને મંત્રી ગયા, મંત્રીઓએ મુખ્યમંત્રીને કહ્યું કે સાહેબ આવું આવું નુકસાન છે. પછી બની શકે કે મુખ્યમંત્રીને વિશ્વાસ ન આવ્યો હોય કે આ મંત્રી સાચું બોલે છે ખોટું, એ પોતે ગયા, પોતે જોઈ આવ્યા, પાથરા ઉચકી ઉચકીને ફોટા પડાવી લીધા. એ પછી તે એણે જે સહાય પેકેજ જાહેર કર્યું છે એ ખેડૂતોની મજાક સમાન છે. બે હેક્ટરની મર્યાદામાં એક હેક્ટર દીઠ બાવીસ ત્રેવીસ કે જે કાંઈ એણે જાહેર કર્યા, રામ જાણે એટલા રૂપિયા આપવાના છે. આટલા રૂપિયામાં તો છે ને આત્મહત્યા કરવા માટે પીવાની ઝેરી દવા આવે. આમાં કઈ બીજો કઈ ખેડૂતને જાહેરાત એવી રીતે કરી કે દસ હજાર કરોડ રૂપિયા, આપણને એમ થાય કે બધા ખેડૂતના ફળિયામાં હેલિકોપ્ટરો આવી જાય, એટલા બધા રૂપિયા. શહેરોમાં રહેતા હોય જેને ખેતીની ખબર ન હોય એને તો એમ જ થાય કે આ સરકાર અમારા પૈસા લઈ લઈને બધું ખેડૂતોને આપી જ દે છે અને ખેડૂતો બધા કંઈ સરકારના પૈસે ચાલે છે, અને એવું લાગે. પણ તમે બિલોરી કાચ મારીને જોવો ને તો આનાથી ઝેરી દવા આવે, ખાલી આખા પરિવારને પીવડાવી દે એવી એટલી. આત્મહત્યા કરવાનો વારો છે. ખેડૂતને કપાસમાં અલગ લેવલનું નુકસાન ગયું છે, મગફળી કે સોયાબીનમાં અલગ લેવલનું નુકસાન ગયું છે. સરકારે બધાનું એક સરખું વળતર કેવી રીતે નક્કી કર્યું? કપાસમાં કેટલું નુકસાન ગયું છે, કેટલા પ્રકારનો ખર્ચો લાગ્યો છે, મગફળીના વાવેતરનો ખર્ચો કેટલો છે, કેટલું નુકસાન, એવું કાંઈ નહીં આવતું હોય. આ તો
કૃષિમંત્રીએ તો એવું પણ કીધું કે પિયત બિન પિયત માટે બધા માટે અમે સરખો ભાવ આપવાના છે.
પિયત બિન પિયત બરાબર છે, એ બાબત સારી છે, હાલો, પણ પાક પાકમાં ફરક હોય ને. મગફળીનો વાવવાનો પકવવાનો ખર્ચો અલગ હોય, કપાસનો ખર્ચો અલગ હોય, કપાસના બિયારણનો રેટ અલગ હોય, મગફળીના બિયારણનો રેટ અલગ હોય. કપાસના મગફળીના બિયારણનો ભાવ એક સરખો થોડો હોય. પછી એને પાણ કે પાણી કેટલા જોઈએ, દવા કેટલું જોઈએ, ખાતર કેટલું જોઈએ, તો બંનેમાં અલગ અલગ હોય ને. કપાસ, મગફળી, સોયાબીન, અડદ જે કાંઈ વાવ્યું હોય. તો જૂના જમાનામાં ગામડામાં દેશી ડોક્ટર આવતા, એ ત્રણ ડાબલી રાખતા, એક લાલ, પીળી, લીલી, ત્રણ ગોળી હોય.
અચ્છા, આ એક
તમારે ત્યાં જઈને ગમે એ રોગ કયો એટલે ત્રણમાંથી એક ડાબલામાંથી દવા કાઢે ને લઈ લેજો ને મટી જાય. આ એના જેવું થયું. નુકસાન ગમે તેટલું ગયું હોય, સરકાર તમને આ ડાબલો ખોલ્યો છે ને એમાંથી તમને ઝેરી દવા લઈ શકો એટલી સહાય આપશે મજાકના સ્વરૂપમાં. એવી જ વાત થઈ ને. તો બધા મંત્રીઓ, મુખ્યમંત્રી બધા ગામડે ગામડે જઈને ગયા, તેણે જોયું શું? શું જોયું ભાઈ તમે? તો પછી ત્યાં ગયા હતા, તમે જોયું તોય તમે પાછા આજ રોજ આવું નવું લઈને આવ્યા. અમારી માંગણી શું છે કે હા, એમાં બીજો પ્રશ્ન છે કે ખેડૂતોના જે સોયાબીન કે મગફળી કે કપાસ પલળી ગયો ખેતરમાં એટલે ક્વોલિટી એની ખરાબ થઈ જશે થોડી, હવે કોણ લેશે એનું શું?
હવે ટેકાના ભાવમાં ખેડૂતોએ રજીસ્ટ્રેશન તો કરાવ્યું છે. હવે ઓલો વેચવા જશે ત્યારે પેલો માણસ નખરા કરશે સરકારી એજન્સી વાળો, આમાં ભેજ છે ને આમાં માટી છે ને આ ઉગી ગયું છે ને કાળું પડી ગયું છે ને પીળું થઈ ગયું છે ને વગેરે વગેરે. તો એ જે માલ જે નુકસાન થયું એનું હવે ગરાગ કોણ, એની કોઈ ચર્ચા નથી. ઘાસચારો પલ્લી ગયો ખૂબ મોટી સંખ્યામાં, પાલો પાલો પલ્લી ગયો, એનું હું?
પાલો, હા, પાલો પલરાઈ ગયા, એનું શું?
જેનો ઘાસચારો પલ્લી ગયો એનું વળતર ક્યાં? જેનો પાલો નુકસાન ગયા એનું વળતર ક્યાં? પશુપાલકનું શું નુકસાન એનું ગયું છે.
હા
જેણે ખેતર ભાગવું રાખ્યું હતું એણે શું કરવાનું?
હા,
ભાઈ બધા બધા પોતે ખેત ખેડી ખેતે ખેતર ખેડે છે એવું નથી, કેટલાકે ભાગવું આપ્યું છે.
ભાગ્ય રાખ્યા છે.
હવે મેં દસ વીસ ટકા મજૂરીમાં ભાગે રાખ્યું છે તો મારે મારે નુકસાન ગયું છે અને પાછો હું ખેડૂતની વ્યાખ્યામાં નથી, અત્યારે ખેતી મજૂરી કરું તો મારું હું?
બરોબર.
પછી કમોસમી વરસાદના કારણે ખેતરમાં પાકનું નુકસાન થયું, એના કારણે ગામના ખેતી મજૂરી પર નભતા લોકોની મજૂરી છીનવાઈ ગઈ.
હા,
જો પાક ઊભો હોત તો ઓપનર હાલેત, હલર કે થ્રેસર હાલતું હોત, એની ગાંસડી બંધાતી હોત, એને ઘરે લાવવા એવું બધું કામ મળી રહેત. એ કામમાં જે મજૂર માણસ રોકાય એની મજૂરી છીનવાઈ ગઈ, ક્યાં વળતર?
મજૂરી છે, હા, રાઈટ.
હું એટલે કહું છું કે દસ હજાર કરોડ રૂપિયા એમ બોલો ને તો એમ લાગે કે ઓહો હો હો બાપુ ભૂકા કાઢી નાખે એવી સહાય આપી છે, હેલિકોપ્ટરો આવી જાય ઘરે ઘરે, પણ આમાં ખાલી ઝેરી દવા આવે આત્મહત્યા કરવાની એટલી સહાય મળશે.
એટલી સહાય મળશે.
એટલે આ કૃષિ મજાક પેકેજ સરકારે જાહેર કર્યું. પહેલા ખેતરે ખેતરે ફોટા પડાવીને મજાક ઉડાવી, પછી આ પડીકાના નામે મજાક ઉડાવી.
હા, હમ એટલે તમારા મતે આ પડીકું છે,
આ મજાક છે, ખેડૂતોની ક્રૂર મજાક છે.
મજાક. અચ્છા, આપે કીધું કે ધારાસભ્ય તરીકે પણ નહીં, નેતા તરીકે પણ નહીં, ખેડૂતના દીકરા તરીકે હું આ પેકેજને મજાક ગણાવું છું.
આ તો મજાક જ છે.
તો પાલ આંબલિયા કોંગ્રેસના નેતાએ એવું કીધું કે તાજેતરમાં કોંગ્રેસવાળા જે જન આક્રોશ યાત્રા પર નીકળ્યા છે, એ યાત્રા દરમિયાન પાલ આંબલિયા કોંગ્રેસના નેતા છે, એમણે નિવેદન આપ્યું, એ ક્યાં ખેડૂત છે, ગોપાલ ઈટાલિયા ક્યાં ખેડૂત છે, કે એની પાસે ક્યાં ખેતીની જમીન છે?
હમ
શું કહેશો? એ તો ખાલી ખેડૂતોના બસીહા બની નીકળી પડ્યા છે એવું કીધું, નિવેદન આપ્યું, શું કહેશો?
કોંગ્રેસ વાળાને એટલી જ વિનંતી છે કે તમને ખેડૂતોનું બહુ દાઝતું હોય ને તો શાયોના હોટલમાં તમે કેમ ચૂંટણી ટાણે પૈસા વેચતા, એમ ખેડૂતોને વેચો ને.
જી, હા
બોલાવી બોલાવી તે દિવસે બે બે લાખ આપતા હતા ને, હવે અપાવો ને બે બે લાખ, જાઓ અમે એમાં સંમત.
હા હા
ફાંકા ફોજદારી શું કરવાની હોય એમાં મારે કંઈ કહેવું નથી. શાયોના હોટલમાં બેસીને ચૂંટણી ટાણે જે રીતે બે બે લાખ રૂપિયા એક વ્યક્તિ દીઠ આપતા હતા, એમ બેહો ને ચાયોના હોટલમાં અત્યારે અને બોલાવો આખા ગુજરાતના ખેડૂતોને, વેચો બે બે લાખ રૂપિયા. તમને તો આવડે છે, ફાવટ છે, પૈસા તમારી પાસે છે, કેવી રીતે હોટલમાં ઘૂસીને પૈસા આપવા તમને બધું જ આવડે છે. ઈ કરો ને. ગોપાલ ઈટાલિયા શું કરે છે ને હું ખાય છે ને એને જમીન છે નથી ને એ બધી ક્યાં કકળાટ કરવાનો છે?
અચ્છા, ભૂતકાળમાં જ્યારે આપે હળદળમાં મહાપંચાયત થઈ, હમણાં સુદામડા પાસે, સુદામડા પાસે મહા હા હા સુદામડા સાયલાવાળી જે મહાપંચાયત થઈ, એ જે મહાપંચાયત થઈ ત્યારે અને ત્યાર પછી ઘણી સભાઓમાં આપે એક નિવેદન આપ્યું હતું કે ભાઈ હેક્ટર દીઠ કંઈક પચાસ હજાર રૂપિયાવાળું નિવેદન હતું આપનું.
નહીં નહીં, બોટાદ, હળદર તો બોટાદ, સુદામડા અલગ, બે મિટિંગ થઈ. હા હા સર, હા. હમ
તો કોંગ્રેસ પાર્ટીનું કહેવું એમ છે કે અમારું સ્પષ્ટ વલણ છે કે ખેડૂતોના દેવા માફ, નહીં તો ભાજપ સાફ. આ પચાસ હજાર હેક્ટરે આપવાની વાત તો ભાજપના મળતિયા કરે છે, શું કહેશો?
હમ
આવું કોંગ્રેસ કે છું.
ગુજરાત નહીં નહીં, કોંગ્રેસ શું કહે છે એનો મતલબ નથી. એને શાયોના હોટલમાં બેસીને જે કહેવું એ કહેવાની જરૂર છે. અહીં મંચ ઉપરથી કાંઈ નથી કહેવાનું. તમે હું ધંધા કર્યા આખું ગુજરાત જાણે છે. તે દિવસે ખેડૂતોને છેતરવા માટે થઈ, ખેડૂતોને ગુમરાહ કરવા માટે થઈને તમે શાયોનામ ધંધા કર્યા. મારે એમાં નથી પડવું. મારું એમ કહેવું છે, તે દિવસે મેં પ્રેસ કોન્ફરન્સમાં બે મહત્વના મુદ્દા લીધા.
હા,
એક કે હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની મિનિમમ સહાય મળવી જોઈએ, જે ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય નથી મળી.
હમ હમ
અત્યારે જે આ કૃષિ મજાક પેકેજ જાહેર થયું એમાંય કેટલા રૂપિયા નક્કી કર્યા? પચાસ હજાર થોડા છે, ત્રીસ હજાર નથી, પાંત્રીસ નથી, પચીસ નથી ને. તો મારી માંગણી સરકારના પેકેજ કરતા પચાસ ટકા અપ છે, છે કે નથી? હાલમાં જાહેર થયું એમાં બાવીસ હજાર રૂપિયાની વાત છે, છે કે નથી? મારી માંગણી કેટલાની છે?
પચાસ હજાર રૂપિયા હેક્ટરની વાત કરી હતી ને? હા,
તો મારી માંગણી વધારે થઈ કે ઓછી થઈ?
વધારે.
વધારે થઈ, એમાંય કોંગ્રેસ વાળાને વાંધો છે.
અચ્છા, બીજો એક સવાલ છે. ગઈકાલે કચ્છના ગાંધીધામમાં આપની સભા હતી. સામાન્ય રીતે એવું બને છે કે જ્યારે આપની સભા હોય છે તો લોકો સવાલ કરવા માટે આવે છે, ત્યારે તમે એને welcome પણ કરો છો.
હા, તો કાલે કર્યું
લોકો આ ગઈકાલે પણ કર્યું તમે. સામાન્ય રીતે હોબાળો મચતો હોય છે, હોવાહોરીઓ. સવાલ કરવા આવે છે તમને સભામાં, એ ગમે છે કે ખરેખર નથી ગમતું?
ને. એટલે મને ગમવા ન ગમવાનો પ્રશ્ન નથી.
હા
મને ન ગમે તોય શું અને મને ગમે તોય શું?
હા
પ્રશ્ન એ છે કે આવું કેમ?
હા
ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, હું ત્રણ મહિનાથી ચૂંટણીમાં જીત્યો છું અને તમે મને મોરબીની કે રાજકોટની ગાંધીધામની સભામાં ઊભા થઈને દિલ્હીના પ્રશ્ન પૂછો છો.
હા હમ
આ આ તમાશો છે. હું મુદ્દો તો એ છે ને, મને ગમવા ન ગમવાનો પ્રશ્ન નથી. પ્રશ્ન પૂછવા જે માણસ આવ્યો એ માણસે, અમે તો રાજનીતિમાં આવ્યા નહીં પાંચ વર્ષ માંડ થવા આવ્યા છે.
હમ
અમે તો જે જે દિવસે રાજનીતિમાં જ નહોતા તે દિવસે તમે કોને પ્રશ્ન પૂછ્યા હતા?
હમ
અને તે દિવસે તમે બધા પ્રશ્નો પૂછી લીધા હોત તો એના પચાસ ટકા પ્રશ્નોનો જવાબ આવી ગયા હોત.
સમસ્યા હળવી થઈ ગઈ.
હળવી થઈ ગઈ હોત ને. હવે તમે છે ક્યાંથી ક્યાંથી પ્રશ્ન પૂછવા અહીંયા અમારી સભામાં આવો છો, વાંધો નથી, અમે તો સ્ટેજ ઉપર બોલાવીને માઇકમાં પ્રશ્ન પૂછવા દઈએ છીએ. તમે એમ વિચારો કે હું માઇક ન આપું તો એણે હું પ્રશ્ન પૂછ્યો એ તમને કેમ ખબર પડે? પાંચ હજાર લોકો બેઠા હોય ને ટોળામાંથી એક માણસ સ્ટેજ પાસે આવીને કંઈક બોલે તો એ સંભળાય કેટલા?
હા, બહુ ઓછા લોકો.
કેટલાને સંભળાય? કોઈ ન સંભળાય. હું ઓછા, મને એકને જ સંભળાય અને ચાર જણા બીજાને સંભળાય. અમે તો માઇક દઈએ છીએ કે કાકા હું પૂછવા માંગે છે ને આખી દુનિયા સાંભળે.
હા
સ્ટેજ ઉપર બોલાવીએ છીએ કે એમ હેઠે નહીં ભાઈ, ઉપર જ આવવું પડશે. ઉપર આવો, માઇકમાં પૂછો તો ખબર પડે કે તમે શું આવ્યા છો અહીંયા.
હા હા. તમારા મતે આ જે પ્રશ્નો કરવા લોકો આવે છે, તમારા મતે એ ખરેખર સામાન્ય લોકો છે કે શું છે?
બિલકુલ નહીં, બિલ ભાજપ વાળા છે, જગ જાહેર ખુલે. એમાં હું સામાન્ય લોકો હોય ને ભાઈ, એ કોઈ દિવસ આવી આવું કામ ન કરે.
ભાજપ વાળા છે. હા.
એ પૂછવાની એને શાંતિથી નેતા કંઈક મળી જાય તો પૂછે, પણ આવી રીતે સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ કોઈ સામાન્ય માણસ કોઈ પાર્ટી માટે ન કરે.
અચ્છા, તો ગોપાલભાઈ, તમે કીધું કે ભાજપ વાળા છે, દર વખતે ભાજપ વાળા હોય એવું કઈ રીતે શક્ય બને?
તો બીજા કોણ હોય આવા હલકા ધંધા? બીજા કોણ કરે છે ગુજરાત? બીજા કોણ હોય? કોઈને છે એવો નવરાય?
હા
કોઈનામાં એવી હિંમત છે જેનામાં તમામ પ્રકારની હલકી પ્રવૃત્તિ કરવાનો કોન્ફિડન્સ છે?
હા.
એ માત્ર ભાજપવાળા છે.
હમ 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 હમ. અચ્છા.
અથવા એણે મારે સભામાં જે કાંઈ પ્રશ્નો પૂછવા આવે છે એ ક્યારેય કેમ એમ નથી કહેતા કે તમને પ્રશ્ન પૂછ્યો એ પહેલાં મેં આ મંત્રીને, આ મુખ્યમંત્રીને, આ કલેક્ટરને આનો આ પ્રશ્ન પૂછ્યો છે, ત્યાં ક્યાંય જવાબ નથી મળ્યો એટલે તમારી પાસે આવ્યો, એવું કેમ નથી કહેતા?
હમ
એમ કેવું છે ને, હું તમારી પાસે પ્રશ્ન લઈને આવ્યો, મારે તમને એમ કહેવું પડે કે હું કલેક્ટર પાસે ગયો હતો, હું મામલતદાર પાસે ગયો હતો, ધારાસભ્ય પાસે ગયો હતો, મંત્રી પાસે ગયો, મુખ્યમંત્રી બધે ગયો અને થાકી ગયો, હવે તમારી પાસે આવ્યો છે.
હમ
એવું હોવું જોઈએ ને. તમારે કોઈને કાંઈ એને કોઈને બતાવવા નથી, કેમ કે એ બધા ભાજપવાળા સીધો અમારી હાટો જ પ્રશ્ન રાખી મૂક્યો અત્યાર સુધી.
હમ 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 હમ.
મને રજૂઆત કરવા ખૂબ લોકો આવે છે. હું દર બીજા અને ચોથા શુક્ર શનિ રવિ, શુક્ર શનિ, બીજો ચોથો શુક્ર શનિ મારી ઓફિસ આખો દિવસ બેસું છું, સવારથી સાંજ. જથ્થાબંધ લોકો મન મળે છે, પ્રશ્ન પૂછે છે, બધું જ કહે છે.
હા.
પણ એ પાસે પ્રશ્ન પૂછતા પહેલા મને લગભગ માણસ એમ કહે છે કે હું મામલતદારમાં ગયો ને મને આમ કીધું, પોલીસે આમ કીધું, કલેક્ટરમાં આ અરજી કરી, ઓલામાં ઓલું થયું, ઓલામાં ઓલું થયું, એવું બધું કે પછી કે પોતાની વાત. અનેક વખત લોકો આવે છે, દર શુક્ર શનિ હું તો ઓફિસે બેઠો હોઉં એટલે લોકો આવે છે, બધાને ખબર છે કે ગોપાલભાઈ શુક્ર શનિ બીજા ચોથા ઓફિસમાં મળે છે.
હમ હમ
તો લોકો આવે છે ને કહે છે કે મને પૂછતા પહેલા એ ક્યાં ક્યાં જઈ આવ્યા છે.
હમ હમ.
હવે આ જે લોકો પૂછવા આવે છે અમારી સભામાં, એણે કોઈ દી કીધું કે ભાઈ ગોપાલને જે પ્રશ્ન પૂછો છો એ પહેલા ક્યાં ક્યાં પૂછી આવ્યા છે?
હા હા હા.
તો કે પહેલા થોડા પૂછવા ક્યાંય જવાય, તો ઢીંઢાનો ભાંગી નાખે.
આ તો અમે એવા સીધા માણસો છે કે સ્ટેજ ઉપર બોલાવીને પૂછવા દે છે. ભાજપની સભામાં જાય ઢીંડા હોય નાખે એમ છે. હું વાત કરો છો?
ગોપાલભાઈ, રાજકોટમાં ભાજપના એક નેતા છે, એમણે તાજેતરમાં એક નિવેદન આપ્યું કે ભાઈ પંજાબમાં ખેડૂતોનું દેશનું સૌથી મોટું આંદોલન ચાલે છે અને આ લોકો અહીંયા આવીને ખેડૂતોના મસીહા થઈને બેઠા છે. અને એણે ત્યાં સુધી કીધું કે લુખેશો આવીને શાંતિ ડોળવાનો પ્રયાસ કરે છે. આવો એક શબ્દ પ્રયોગ કર્યો. શું કહેશો?
તો ઈ ભાજપના નેતા પાસે દીર્ઘદ્રષ્ટિ હશે કે અહીં બેઠા બેઠા પંજાબનું દેખાય છે અને અહીંનું નથી દેખાતું.
હા,
એવા મહાપુરુષો વિશે અમે શું કહીએ કે જેની પાસે એવડી લાંબી દ્રષ્ટિ છે કે પંજાબ દેખાય રાજકોટમાં બેઠા બેઠા, અને રાજકોટના રોડના ખાડા ન દેખાય, રાજકોટની બજારમાં ડ્રગ્સ વેચાય એ ન દેખાય, ટાઉન પ્લાનિંગના નામે ભાજપના મળતિયાઓ કરોડો રૂપિયાની કિંમતી જમીન ખાઈ જાય એ નથી દેખાતું, અને રાજકોટમાં ઊભા ઊભા જો એને પંજાબના ખેડૂતો દેખાતા હોય તો એ તો દીર્ઘદ્રષ્ટિ જ કહેવાય ને, એક પ્રકારે મહાપુરુષ કહેવાય.
મહાપુરુષ.
અને એ મહાપુરુષને આપણે શું કહી શકીએ? આપણે તો પામર માણસો છે, આપણને તો આપણું જ દેખાય છે, આજુબાજુ શું હાલે છે.
આવતીકાલે ખંભાળિયામાં આપણે ત્રણ પાટિયા પાસે કંઈક ખેડૂત મહાપંચાયતનું આમ આદમી પાર્ટી આયોજન કર્યું છે. આખરી સવાલ છે, ભવિષ્યમાં હવે તમે કીધું કે આ મજાક પેકેજ છે, તો ખરેખર ખેડૂતોને એનું યોગ્ય વળતર મળે એના માટે?
ખેડૂ ખેડૂતોનો તમે એક વસ્તુ સમજો કે ખેડૂતોના મહત્વના સાત આઠ પ્રશ્નો છે.
હા
એક પ્રશ્ન હોય તો એનું <coughs> ચર્ચા કરીએ, નિરાકરણ કરીએ.
હા હમ
સાત આઠ પ્રશ્નો હોય તો તો સરકાર બદલવી પડે. ખેડૂતના પ્રશ્નો શું છે? એક કે આખા ગુજરાતમાં રોડના નામે, કેનાલના નામે, ટ્રાન્સમિશન લાઈનોના નામે, જેટકોના છાસઠ કેવીન, એકસો વીસ કેવીન, પાંચસો વીસ કેવીન એના લાઈનોના નામે ખેડૂતોની જમીન પડાવી લેવામાં આવે છે, દાદાગીરી કરીને પોલીસ મોકલીને. એ ખેડૂતોનો, આખા ગુજરાતના ખેડૂતોનો એક પ્રશ્ન છે. એ ખેડૂતોનો બીજો પ્રશ્ન કે નકલી બિયારણ કોક પકડાવી જાય છે, નકલી દવાઓ વેચાય છે, અને બધી મહેનત મજૂરી કરીને ખેડૂત કંઈક પાક પકવે તો એનો પૂરો ભાવ નથી આવતો, ખેડૂતોને લૂંટી લે. એ ખેડૂતનો બીજો પ્રશ્ન છે. ખેડૂતોનો ત્રીજો પ્રશ્ન છે સિંચાઈનું પાણી. અનેક ખેતરોમાં હજુ સુધી પાણી નથી પહોંચ્યું અને પાણી વગરની ખેતી કેવી? એ ખેડૂતોનો ત્રીજો પ્રશ્ન છે. ખેડૂતોનો ચોથો પ્રશ્ન છે, હમણાં હમણાં સરકારે જે લૂંટ મચાવી છે, ટાઉન પ્લાનિંગના નામે ચાલીસ ટકા જમીન પડાવી લેવાની, આ ખેડૂતોનો ચોથો પ્રશ્ન છે. ખેડૂતોનો પાંચમો પ્રશ્ન કે ખેડૂતોને જ્યારે જરૂર પડે ત્યારે ખાતર ન મળે, આખા ગુજરાતમાં હોબાળો છે. આ એનો પાંચમો પ્રશ્ન. ખેડૂતોનો છઠ્ઠો પ્રશ્ન કે ખેડૂતોને સહકારી મંડળીમાં જે ધિરાણ મળવા પાત્ર હોય એ ભાજપના મળતિયાઓ કૌભાંડો કરીને કરોડો રૂપિયાની લોનું ખેડૂતો નામે લઈ લે છે. આખા ગુજરાતમાં કૌભાંડ હાલે છે. સહકારી મંડળીઓના માધ્યમથી કરોડો રૂપિયા ખેડૂતોના નામે લઈ લે છે. પછી ખેડૂતો બિચારા જેલમાં જવું પડે છે, તારીખો ભરવી પડે છે, એની જમીનોમાં બોજા નાખી દેવામાં આવે છે, જમીન વેચી નથી શકતા, ભાગ નથી પાડી શકતા, જમીન ઉપર નવી લોન નથી મળતી, અનેક તકલીફો આવે છે. આ બધું કરનારા ભાજપના માણસો છે. આ ખેડૂતોનો છઠ્ઠો પ્રશ્ન થઈ ગયો. અને ખેડૂતોનો સાતમો પ્રશ્ન કે ખેડૂતોને આવું કોઈ અતિવૃષ્ટિ આવે, અનાવૃષ્ટિ આવે, માવઠું આવે, ત્યારે સરકાર પાસે કોઈ સિસ્ટમ જ નથી કે આ નક્કી કેમ કરવું કે કોને દેવું ને કેટલું દેવું ને શું દેવું. જેમ કે અત્યારે દસ હજાર કરોડ, આ આંકડો ક્યાંથી આવ્યો, કેવી રીતે નક્કી થયું? કાંઈક તો હિસાબ કિતાબ કર્યો હશે ને. તમે તમે મને એમ કહો કે ગોપાલભાઈ બે હજારનો ખર્ચો થયો, તો એમ કહો શેનો? તો એમ કહો કે ભાઈ સો રૂપિયાની ચા પીધી, બસો રૂપિયા ટિકિટ ભાડું બસનું, બરાબર, ત્રણસો રૂપિયામાં મારે આ મોબાઈલનું રિચાર્જ કરાવ્યું, એવું કાંઈક તો હોય ને. એમ કરીને તમે હજાર રૂપિયા પાંચસો હિસાબ કરો. દસ હજાર કરોડનો આંકડો ક્યાંથી આવ્યો? એ કેવી રીતે નક્કી થયું કે બાવીસ હજાર રૂપિયા જે એક હેક્ટરના દેશું, એકવીસ નહીં સાડા બાવીસ નહીં, કેવી રીતે? તમે કેવી રીતે નક્કી કર્યું કે આટલું જ નુકસાન છે, બે હેક્ટરમાં જ નુકસાન છે એમ? વરસાદ ખાલી બે હેક્ટરમાં જ પડ્યો, બધે ન પડ્યો? મંત્રી પોતે જોવા ગયા હતા, એણે જોયું કે આખું ખેતર બરબાદ થઈ ગયું છે. જોયું ને મંત્રીએ, મુખ્યમંત્રીએ જોયું. એ પછી એણે એમ કેમ નક્કી કર્યું કે બે હેક્ટરની જ સહાય આપશું? બરબાદી તો દસે દસ હેક્ટરમાં થઈ છે, તો સહાય બે હેક્ટરની. તો ખેડૂતોના આ આઠ દસ પ્રશ્નો છે. એટલે એવું નથી કે કાંઈ આ કાંઈ પેકેજ દસ હજાર કરોડને બદલે પચાસ હજાર કરોડનું થઈ જાય તો ખેડૂતો પછી સુખી થઈ જાય. બીજા નવ પ્રશ્નો હજુ એમનામ લટકે છે અને ભાજપના પાપે આટલા બધા પ્રશ્નો છે. અને એ મેં ખેડૂત એટલે જનરલ સેન્સમાં ખેડૂતના પ્રશ્નો કીધા. આ મીઠું પકવતા ખેડૂતોના પ્રશ્નોની ક્યાં ચર્ચા થઈ છે? શેરડી પકવતા ખેડૂતોની ચર્ચા નથી થઈ હજુ તો. ઉત્તર ગુજરાતની અંદર દૂધ ઉત્પાદન કરતા પશુપાલકો છે એની એની પીડાની હજુ ચર્ચા નથી થઈ. આ ચરોતરમાં તમાકુનો પાક પકવતા ખેડૂતો, આદિવાસી વિસ્તારમાં ડાંગર પકવતા ખેડૂતો, મકાઈ ડાંગર, એની ચર્ચા નથી થઈ. ખેડૂતો જનરલ કોન્ટેક્સ્ટમાં કે કપાસ, મગફળી, સોયાબીન, શાકભાજી પકવતા ખેડૂતોની ચર્ચા થઈ. હજુ વિશેષ પ્રકારની ખેતી કરતા હોય, ડાંગની, મકાઈની, શેરડીની, તમાકુની, બટાકાની, મીઠાની ખેતી, એનું તો એની એને કેવડા લાંબા પ્રશ્નો છે. નુકસાન એમ નહીં થયું છે માવઠાનું. ખેડૂત મીઠું પકવતા, હું કાલ ગાંધીધામ ગયો, મીઠું પકવતા ખેડૂતોને નુકસાન થયું છે ખૂબ મોટા પાયે માવઠાથી. શું કરવાનું એની તો ચર્ચા જ નથી. આપણે ખેડૂત એટલે એમ બોલીએ કે ભાઈ કપાસ કે મગફળી માંડવી વાવીએ છીએ, આનું મીઠું પકવતા ખેડૂતને શું કરવાનું? એટલે ખેડૂતોના હજારો સમસ્યાઓ છે અને એમાંથી બહાર આવવાનો એક જ રસ્તો છે વ્યવસ્થા પરિવર્તન. વ્યવસ્થા નહીં બદલાય તો પ્રશ્નોનું લિસ્ટ લાંબુ થતું જશે, નિરાકરણ નહીં આવે. સરકાર આવા બધા મજાક પેકેજો જાહેર કર્યા કરશે સમય. આ તો મજાક પેકેજ છે. કોઈ દિવસ ગુજરાતના કે ભારતના જે કાંઈ ઉદ્યોગપતિઓ છે એના માટે પેકેજ જાહેર કરવું પડ્યું? એને તો એમના વગર પેકેજે જોઈએ એટલી મદદ આપી દે છે. સોળ લાખ કરોડ રૂપિયાનું દેવું માફ કર્યું કંપનીઓનું. સરકારે લોકસભામાં આપેલો આંકડો છે. ભારતના નાણામંત્રી નિર્મલા સીતારામને ઓફિશિયલી લોકસભામાં જાહેર કરેલો આંકડો છે કે સોળ લાખ કરોડ રૂપિયાનું કંપનીનું દેવું માફ કર્યું. તો ખેડૂત તો એમ કહે છે કે અમારા ત્રણ ચાર લાખ હોય માફ કરો ને કાકા. ત્રણ ચાર લાખ માફ નથી કરવા, સોળ લાખ કરોડ માફ. અને સોળ લાખ કરોડમાં મીંડા કેટલા આવે તો આપણે જાણતા નથી કાકા. આખો રૂમ ભરાઈ જાય ખાલી મીંડાથી, એકડો બહાર મૂકવો પડે ડેલાની, એટલા તો રૂપિયા આવતા હશે. ઈ માફ કરી દીધા. કોઈ સર્વે નહીં, ડિજિટલ સર્વે નહીં, કંપનીએ કંપનીએ કોઈ ચેક કરવા નથી ગયું. સોળ લાખ કરોડ એક સહીથી માફ થઈ ગયા. ખેડૂત માગે છે તો નથી. એટલે આ કૃષિ મજાક પેકેજ જે જાહેર કર્યું છે એ ખેડૂતોની મશ્કરી સમાન છે. આવું ન કરવું જોઈએ, બિલકુલ ન કરો તો ખેડૂત છે એ ખમતી ધરશે, એ જે કરવું હશે મહેનત મજૂરી કરીને ઊભો થઈ જશે કુદરતના ભરોસે. પણ મજાક ન કરો, કરવું હોય તો સારું કરો અથવા બિલકુલ ન કરો.
તો દર્શક મિત્રો, આ હતા વિસાવદરના ધારાસભ્ય અને જુજારુ યુવા નેતા કે જેમની જીભના ટેરવે જવાબ હાજર હોય છે, અને એમણે વાત કરી કે ખેડૂતો માટે રાજ્ય સરકારે જે પેકેજ જાહેર કર્યું છે તે મજાક પેકેજ છે અને વ્યવસ્થા પરિવર્તનનો પણ એમણે કોલ આપ્યો છે. ગોપાલભાઈ, swaraj media સાથે વાત કરવા બદલ આપનો આભાર.
ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ.